દેશમાં કે રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ એક જવાબદાર વિપક્ષની ભૂમિકા ભજવે છે. રાજ્યની અંદર ખેતીના પ્રશ્નો હોય, પાણીના પ્રશ્નો હોય, આરોગ્ય કે શિક્ષણના પ્રશ્નો હોય, યુવાનોના બેરોજગારીના પ્રશ્નો હોય, મહિલાઓની સુરક્ષાના પ્રશ્નો હોય, આવા તમામ પ્રશ્નો ઉપર આધાર સાથે, વિગત સાથે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારને અમે સવાલ કરતા હોઈએ છીએ અને સંવેદનાથી આ પ્રશ્નોનો ઉકેલ આવે એવી માંગ મૂકતા હોઈએ છીએ. બે દિવસ પહેલા ખેતીના પ્રશ્નોને લઈ મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવી અને ખેડૂતોને MSP આપવાના મુદ્દા સાથે રાજ્યના અગ્ર સચિવ કૃષિએ મીડિયાના માધ્યમમાં રહી અને ખેડૂતોને અપીલ કરી. ખેડૂતોને વાત મૂકે છે કે રાજ્યની અંદર ગયા વર્ષ કરતાં આ વખતે NAFED દ્વારા E સમૃદ્ધિ પોર્ટલ ઉપર ગુજરાતના ખેડૂતોએ પહેલી સપ્ટેમ્બરથી લઈ પંદર સપ્ટેમ્બર સુધી લગભગ નવ લાખ પચાસ હજાર ખેડૂતોએ પોતાની જણસનું વેચવા માટે એને નોંધણી કરાવી અને સરકાર એવું કહે છે કે આ નોંધણીનો જે આંકડો છે એ ગયા વર્ષ કરતાં બસો ટકા વધુ, આવી એક ઠાવકાઈ ભરી વાત પણ મૂકે છે. અમે અહીંયા સરકારને ક્ષણિક યાદ અપાવી દઈએ કે ટેકાના ભાવે અત્યાર સુધી ભાજપાની સરકારે જ્યારે જ્યારે પણ ખરીદીના કાર્યક્રમો કર્યા છે, એમાંથી એક પણ ખરીદીનો કાર્યક્રમ, એક પણ ક્રોપની ખરીદીનો કાર્યક્રમ ગેરરીતિ અને ભ્રષ્ટાચારના સંકેત આપ્યા વગરનો પૂરો નથી થયો. આજે પણ ઘણી એવી ઇન્કવાયરીઓ ઊભી છે અને તપાસ ચાલે છે અને કોર્ટમાં મેટરો પણ પેન્ડિંગ છે. એટલા માટે અમે કહીએ છીએ કે કૃષિ પાકની ખરીદી ખેડૂતોને MSP આપવાનો હેતુ ખૂબ પતલો છે, પરંતુ મુખ્ય ખેતર પ્રશ્ન એ છે અને હેતુ એ છે કે ભાજપાના નેતાઓ માટે ભ્રષ્ટાચાર કરવાનો આ ઉત્તમ અવસર આ રાજ્ય સરકાર નેતાઓને પુરવાર પ્રોવાઈડ કરે છે. આગળ વાત મૂકું, કૃષિ અગ્ર સચિવ એ એવું કહે છે કે જે ખેડૂતોએ અમને ઈ ગ્રામ કેન્દ્ર ઉપર, E સમૃદ્ધિ પોર્ટલ ઉપર નવ લાખ પચાસ હજાર ખેડૂતોએ જે ઓનલાઈન અરજી કરી છે, એમાંના દસ ટકા ખેડૂતો એવા છે કે અમારું જે સર્વે છે Digital crop survey સેટેલાઇટથી જે ખાનગી કંપનીએ કર્યો છે, એ રિપોર્ટ એવું કહે છે કે દસ ટકા ખેડૂતો એટલે કે પંચ્યાસી હજાર ખેડૂતોએ મગફળી વાવી જ નથી ને ખેડૂતમાં ખેતરમાં એ દેખાતી નથી, અને એવા લોકોએ એપ્લિકેશન કરી છે અને અમે એને મેસેજ કર્યો છે અને મેસેજમાં અમે એ પણ કહીએ છીએ કે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી.
એ મેસેજથી અમારા રાજ્ય સરકારના ડિસ્ટ્રિક્ટ કક્ષાએ જે ગ્રામસેવક છે એ તમારે ત્યાં ફિઝિકલ વેરિફિકેશન કરવા માટે આવશે અને સ્થળ જમીન પરિસ્થિતિ જોશે અને નિર્ણય કરશે. જે એ નિર્ણય કરે એ ઉચિત. આ બાબતને લઈ અનેક સવાલ કોંગ્રેસ પક્ષ ખેડૂતોની પરિસ્થિતિ ઉપર મૂકે છે. પહેલો પ્રશ્ન એ કે રાજ્યની અંદર રાજ્ય સરકાર એવું કહે છે કે ગુજરાતમાં બાવીસ લાખ હેક્ટર મગફળીનું વાવેતર થયું હતું. સામાન્ય સવાલ છે, આ કઈ એજન્સીના આધાર લીધા તમે આંકડા પર? બાવીસ લાખ હેક્ટર મગફળીનું વાવેતર કર્યું એ કઈ એજન્સી, કયા આધારથી આપણે આંકડો કાઢ્યો બારો? જો એ આધારથી આપણે જે આંકડો બહાર કાઢ્યો હોય તો રાજ્ય સરકાર પાસે એ પણ વિગત હોય કે કયા ગામમાં, કયા ખેતર ઉપર કયા ખેડૂતે કેટલો પાક કયો વાવેતર કર્યો છે, વિસ્તાર, પાકનું નામ, બધી ખબર હોય. તો પછી આ ડિજિટલ ક્રોપ સેટેલાઇટ સર્વે કરવા માટે ખાનગી કંપનીને કરોડો રૂપિયા આપીને સર્વે શેના માટે કરાયો? અને એ સર્વે કરાવ્યા પછી એમાં વિસંગતતા આવે છે અને વિસંગતતા આવે છે પછી તમે ગ્રામસેવકને મોકલો છો, તો ગ્રામસેવક તમારી પાસે એટલા છે રાજ્ય સરકાર પાસે? ત્રીજો સવાલ, ગુજરાતની અંદર વર્ષોથી આઝાદી મળ્યા ત્યારથી એક સિસ્ટમ છે રેવન્યુ રાહે. ડિસ્ટ્રિક્ટ કલેક્ટર, એની નીચે મામલતદાર, ગામડામાં ગ્રામ પંચાયતની અંદર તલાટી મંત્રી. તલાટી મંત્રી પાણીપત્રક નિભાવે છે. આ પાણીપત્રકની અંદર કયા એ ગામનો કયો ખેડૂત એના પોતાના સર્વે નંબરવાળી કઈ જમીનની અંદર કયો પાક વાવે છે એની વિગત એ નોંધે છે અને ખેડૂતને એને ચોપડીમાં નોંધે છે. આ તમામ સિસ્ટમ છે વર્તમાન, તો એ સિસ્ટમ તમારી બોધી થઈ ગઈ છે, એ સિસ્ટમ કામ કરતી બંધ થઈ ગઈ છે. પાણીપત્રક નિભાવ થતા નથી. પાણીપત્રક ઉપર તાલુકા મામલતદાર, મામલતદારથી કલેક્ટર એની વિઝિટો લેતા હોય છે, એનામાં સિગ્નેચર કરતા હોય છે. આ રેકર્ડ રાખવા માટેની સિસ્ટમ છે એક. આ સિસ્ટમને તમે ધ્વંસ કરી નાખી છે, એટલા માટે તમારે ડિજિટલ પ્લેટફોર્મની જરૂર પડે છે, સેટેલાઇટની જરૂર પડે છે, ગ્રામ સેવકને તમારે ફિઝિકલ મોકલવા પડે છે. આ બધા પ્રશ્નો છે ખેડૂતના પરિઘમાં. સરકારની મનસ્વી વલણ, સરકારનો અણઘડ વહીવટ અને સરકારની ખેડૂત પ્રત્યેની અસંવેદનતાને કારણે આ ખેડૂત પરેશાન થાય છે. ફરી ફરીને અમે કહીએ, દસ ટકા ખેડૂતો, આ રાજ્યનો કોઈ પણ ખેડૂત એને એવો આરોપ ન મૂકી શકો તમે ખોટું કહો છો. તમારી પાસે સિસ્ટમ નથી, તમારી પાસે મિશનરી નથી અને એના અભાવે તમે જમીન માપણીના કેસોમાં ઘણા બધા કેસો હતા, એ પણ ખાનગી એજન્સી હતી. કેવા સર્વે કર્યા હતા, જમીન માપણી કેવી થઈ ગઈ હતી, ખાનગી કંપનીએ કરી, આખા ગામને ખબર છે. કરોડો રૂપિયા લઈ ગઈ, બ્લેકલિસ્ટ કરી, છતાં પણ પરિસ્થિતિ શું નાજુક થઈ. એવી રીતે અત્યારે તમે ડિજિટલ ક્રોપ સર્વેની સેટેલાઇટ સિસ્ટમ આ જ બતાવે છે. મહેરબાની કરીને ખેડૂતોને તમે પરેશાન કરવાનું બંધ કરતો અને જે ખેડૂતોએ નોંધણી કરી છે નવ લાખ પચાસ હજાર ખેડૂતોને તમે વહેલામાં વહેલી તકે મગફળી એની ખરીદી અને એમએસપીનો ભાવ આપો. છેલ્લે બીજો સવાલ, જે ખેડૂતોએ અત્યારે તમે ત્યાં ગ્રામસેવક મોકલશો, ગ્રામસેવકને મોકલો છો, સપ્ટેમ્બર મહિનો ચાલે છે, ખેતી પાકમાં મગફળી સપ્ટેમ્બર મહિનામાં કાપણી પતી ગઈ, એના ઘરે ગઈ અથવા તો રોજની આજની તારીખે પચાસ હજાર ગુણી એપીએમસી માર્કેટની અંદર આવે છે. ગ્રામસેવક ખેતર ઉપર જશે તો પણ મગફળીના કોઈ અવશેષો નહીં હોય, કયા પ્રકારનો સર્વે કરશે ગ્રામસેવક? આ અણઘડ નીતિ આ રાજ્ય સરકારની છે. એટલે મારે કૃષિ અગ્ર સચિવને વિનંતી કરવી છે કે તમે જે રીતે મીડિયાના માધ્યમથી આવીને જે વાત મૂકી છે એ વાસ્તવિકતા સાથે કોઈ સંબંધ ધરાવતી નથી. તમારે પ્રેક્ટિકલ વે ઉપર તમારે વાસ્તવિકતાના દર્શન કરાવી અને પરિસ્થિતિને જોઈ અને નિર્ણય કરી ખેડૂતોને વહેલામાં વહેલી તકે મગફળી ખરીદવાનો કાર્યક્રમની શરૂઆત કરો. દસ ટકા ખેડૂતો જે છે એને તમે પાણીપત્રકનો આધાર લ્યો, એટલી મારી વિનંતી છે. આભાર.